ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. સવારના ઓલમોસ્ટ 10 જેવું વાગી ગયું છે. મારે જે હું હજી જાગ્યો છું એટલે નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે પહેલાં બધું કામકાજ આપણું પતાવી દઈએ, પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરવું. તો હાલો જોડાયેલા રહેજો. તો કઈ ઝોન માર મોટ બહુ ગયા હતા, ઘડિયાળનો પાવર ના તો વરસાદ જોઈ લો, ટ્રાફિક જો કેટલી છે. સારું હાલો કન્ટિન્યુ રહી. તો કે હારનું આપણે કામકાજ પતાવી દઈએ. હાલો ડાયરેક્ટ આપણે ઘરે જઈને જ મળશું. તો કે બજારમાંથી વહી આવ્યા છીએ ને વરસાદ જો કેવો ચાલુ ને જો નાસ્તો કરવા બેઠા છે. નાસ્તામાં છે જલેબી ને ચોળા પડી. તો ગાઈસ રાતના સાંજના ઓલમોસ્ટ 7 જેવું વાગ્યું છે અને અમે બાપુના ઘરે હતા. સવારે 11 વાગ્યાનો ગયો છું, હજી આવ્યો જ છું જસ્ટ. હજી મારે જમવાનું બાકી છે. સારું તો જમી લઈને પછી આજ તો આપણે જવાનું છે. રાવણનું શું કરશે, હળગાવશે. સારું હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો કે જમવા મારે બેહવું જ હતું પણ હવે સાંજના ઓલમોસ્ટ 7 વાગી ગયો છે ને તો હવે મારે દીવાબત્તી કરવાના છે અને ઓલા ઘરે પગે લાગવા જવાનું. તો હવે આવીને આપણે બેઠશું. ઓકે તો કે ઓલા ઘરે પગે લાગી લીધું છે ને હું આ ઘરે આવ્યો છું દર્શન કરવાનું. દર્શન બર્શન આપણે કરી લેવી, અંદર જોઈ લેવી કોણ શું કરે છે. જો અહીંયા તો પથ્થારો ચાલુ, આ બેન તો ફોન જોતા લાગે છે. સારું હાલો મળવી. તો કે જમવાનું કામકાજ આપણે પતાવી દીધું ને 8 વાગ્યા છે, તો હમણાં આપણે નીકળશું. ભાઈનો ફોન આવ્યો ને એટલે. ઓકે તો કે આવ્યા હતા રાવણ દહન કરવાનું હતું ના, પણ અહીંયા જોઈ લો કાંઈ નથી, આખું મેદાન ખાલી છે. આપણી યાર સ્કેમ થઈ ગયો. સારું હાલો ઘર ભેગી ના થઈ જાય, ખોટા આબરૂ ના તો કાકરા આઈને થઈ ગયા છે. સારું હાલો. તો કે બીજો દિવસ થઈ ગયો છે ને બીજા દિવસ ઓલમોસ્ટ 12 જેવું વાગ્યું છે ને હું હજી જસ્ટ ઊભો જ થયો છું અને જમવામાં છે Olo rotlo. તો હાલો જમી લઈએ, પછી આગળ બ્લોગને કન્ટિન્યુ કરશું. તો કે સાંજના 5 જેવું વાગ્યું છે ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો એટલે અમે ચા પીવા બેસી ગયા છે. અને બપોર પછી હું ક્યાંય ગયો નતો એટલે ક્લિપ કાંઈ લીધી નથી. હવે આગળ સાંજે ક્યાંક રખડવા જાવું તો બ્લોગને કન્ટિન્યુ કરશું, નકર પછી આ પૂરો કરી નાખશું. ઓકે તો ગાઈસ હવે આપણે રમવી છે દડા બેટ. જોઈ લો જો અમે બોલિંગ કરશે, એક હાથે રમવા આવવા દે તો દડો ખાલી. તો કે ફાઇનલી આપણી બેટિંગ પૂરી થઈ ગઈ છે ને હવે આપણે ઓવર બોલિંગ હવે તો એક જ દડે આઉટ કરવું અને પેલા પેલા ત્રણ દડા રમી ગયો. ગાઈસ આ આઉટ થતો નથી ને આબરૂ ના થાય છે. બંધ કરો, દડો જ નહીં નાખું. એ આઉટ વિકેટ છે. તો ગાઈસ ફાઇનલી બીજો બેટ્સમેન આવી ગયો. તો જો આને જ એક દડે આઉટ કરી દીધો. હવે જોજે આને પર એ એ આઉટ. બીજો બેટ્સમેન આઉટ થઈ ગયો ને ત્રીજો જે કેમેરામેન હતો ને એનો વારો જોજો આપણે. તો ગાઈસ ફાઇનલી બીજો બેટ્સમેન આઉટ કરી દીધો, ત્રીજાનો વારો આમ રાખ્યા કરો જોજો.
હેલો ગાઈસ, તો કેમ છો બધા? કેટલા દિવસ, I think 10 દિવસ જેવું થઈ ગયું પછી આપણે વ્લોગની શરૂઆત કરી, કેમ કે પછી કાંઈ કન્ટેન્ટ મળ્યો નહીં. અને પછી મારે કાકા ગુજરી ગયા ને મુંબઈવાળા, તે મુંબઈની બાજુ ગયો હતો એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં. હમણાં તો 2 દિવસ Exam ચાલુ છે, એટલે જો આ વાંચવાનું કામકાજ ચાલુ, બાકી બીજું કાંઈ છે નહીં નવીનમાં. સાંજે હવે આવી પછી કન્ટિન્યુ કરવી બ્લોગમાં. ઓકે, તો ગાઈસ નાઈ ગારવીને ફ્રેશ થઈ ગયો છે તમારો ભાઈ ને હું ઓલા ઘરે પગે લાગીને વહી આવ્યો છું. હવે જમવા બેઠી જવાનું છે. હાલો ફટાફટ જમી લેવીને પછી નીકળવી. બસ કોલેજ જવા તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે ને કેવું લાગ્યું કમેન્ટ કરજો, સારી કમેન્ટ કરજો, કેમ કે મને હડી ગયેલી કમેન્ટ નથી ગમતી. સારું હાલો નીકળવું, હાલો નીકળવી. બસ કોલેજ જવા નીકળી ગયો છું, પણ હવે એક ભાઈબંધ આવે છે ને મને લેવા, એટલે એ હજી નીકળ્યો છે ઘરે, તો હમણાં આવે ને એટલે પછી આપણે નીકળવી. અને એટલા દિવસથી બ્લોગ નતા આવતા, એટલે હું સમજુ છું તમે બધા મારી વાટે અહીંયા. એટલા દિવસથી બ્લોગ નતા આવતા એની પાછળનું કાંઈક કારણ હતું, એ જે મેં તમને પહેલાં કીધું એ જ તે, બીજું જ કાંઈ હતું નહીં. અને કાંઈ નહીં, હવે આપણે બ્લોગ ઉતારવાના જ છે, કન્ટેન્ટ મળે એટલે. બાકી દિવાળીનો બ્લોગ બનાવશું આપણે. ઓકે સારું હાલો. બસ ફાઇનલી કોલેજ પહોંચી ગયા છે અને વાંચવાનું કરો વાંચો. જો આ પાછી બ્લોગ જો મને ગાળું બોલ, ઓલી વખતે મેં એડિટ કરી નાખ્યું તો આ વખતે કેમ એડિટ કરું?
કઈ નથી.
હાલો વાંચવા મળી લેવા આવે, કાંઈ આવડતું નથી પણ તોય તે માતાજી સુખી રાખે. તારે કઈ કહેવાનું છે? તો બસ સાંજના 5:30 જેવું થઈ ગયું છે ને આપણે પેપર દઈને નીકળી ગયા છે ઘર બાજુ. તો હાલો આપણે ઘરે જઈને જ મળીએ. ઓકે, તો બસ ફાઇનલી ઘરે આવી ગયો છું અને અહીંયા આવી ગયો ડાયરેક્ટ કાકાને ઘરે. તો અહીંયા જો બંદૂકનું કામકાજ હાલે. સાયકલ મૂકી દે,
સાયકલ નથી આવતો પણ બેઠો તું ખાલી.
બે વાગે હું આવ્યો તો આપણી મેના રાણી લઈને અહીંયા જોઈ લો, આમાં પાછલા પગમાં હવા હોય છે ને એટલે હાલે ફટાફટ પૂરવા માંડ, પછી પૈસા માંગતો નહીં. સારું હાલો કન્ટિન્યુ રહેજો. જસ્ટ મેં ખાલી એમ ખોટું ખોટું વાત કરીને પાણીપુરી લેવા જવાનું, ખાવા જવાનું, તાજો મારી હારે જો સાયકલ લઈ, પણ આપણે કાંઈ નથી ખાવાનું, કન્ટિન્યુ રહેજો. તો કઈ રાતના 8:30 જેવું થઈ ગયું છે ને હું હજી જસ્ટ ઘરે જ આવ્યો છું. 1000 રૂપિયા નખાઈ ગયો તો ખાતામાં, એટલે હવે આપણે જમવા બેસવું છે અને પછી તો કાંઈ પ્લાન છે નહીં, તો હવે ડાયરેક્ટ આપણે સવારે મળીએ અને આગળ હશે તો દેખાડશું.
તો ગાઈસ, ગુડ મોર્નિંગ ને બીજો દિવસ થઈ ગયો છે. આજે પછી ક્યાંય ગયો નતો અને બ્લોગ કેટલા દિવસ તો ચાલે છે. તો હવે આપણે આજથી કામે જાવ ને તો ડાયરેક્ટ બેસતા વર્ષમાં હું નવરો થાય. તો હવે ડાયરેક્ટ આપણે બેસતા વર્ષમાં નવો એક બ્લોગ બને ત્યારે જ મળશું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખવી. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye. Okay, subscribe કરતા રહેજો. ઓકે.